મિત્રને અનોખી શ્રદ્ધાંજલી પાઠવવા ભાવનગરમાં ઉત્તરાયણ નિમિત્તે પ્રયત્ન ફાઉન્ડેશન દ્વારા લોકોના ટુ વ્હીલરમાં સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવ્યા.
નમસ્કાર, મારું નામ શૈલેષ પંડ્યા, પ્રયત્ન ફાઉન્ડેશનનો ટ્રસ્ટી. ભાવનગરમાં છેલ્લા બાર વર્ષથી રોજના ચારસો ગરીબ ભૂખ્યા બાળકોને જમાડનારી આ સંસ્થા છેલ્લા ચાર વર્ષથી જ્યારે ઉત્તરાયણનો છેલ્લો રવિવાર હોય છે ત્યારે આ ભાવનગરની જનતાને ટુ વ્હીલરમાં ગાર્ડ નાખી દેવાનું કાર્ય કરી રહી છે, બિલકુલ ફ્રીમાં, બિલકુલ મફત. અમારો આ કાર્ય કરવાનું કારણ એ છે કે ચાર વર્ષ પહેલાં અમારો એક મિત્ર આ જ રોડ ઉપર પોતાને દોરી ગળામાં આવી જવાથી એનું મૃત્યુ થયું હતું. એને અનો અનોખી શ્રદ્ધાંજલિ આપવા માટે આ કાર્યક્રમ અમે કરીએ છીએ. અત્યાર સુધીમાં લગભગ છસો જેટલા સ્કૂટરોને અમે ગાર્ડ લગાવ્યા છે અને હજી પણ લાઈન ચાલુ છે અને જ્યાં સુધી લોકો લગાડવા આવશે ત્યાં સુધી અમે લગાવીશું. અમારો હેતુ એક જ છે કે ભાવનગરની પ્રજાને કોઈને કાંઈ તકલીફ ન થાય, કોઈનું ગળું ન કપાય, કોઈના કોઈના કોઈનું મૃત્યુ ન થાય અથવા ઈજા ન થાય અને બધા આનંદથી છે કે પતંગ ચડાવે, એવો અમારો આ હેતુ છે અને અમારી આ અનોખી શ્રદ્ધાંજલિ છે. પ્રયત્ન ફાઉન્ડેશન આ ઉપરાંત ઘણું બધું કાર્ય કરે છે, જે ગરીબ બાળકો માટે છે, એ કપડાં આપે છે, ફટાકડા આપે છે દિવાળી ઉપર, તેમજ જુદા જુદા પ્રસંગો એ છે કે એને ઘણી બધી વસ્તુઓ આપે. અમે એક સ્વીટ પણ આપીએ છીએ. રોજના આ ચારસો ગરીબ ભૂખ્યા બાળકો માટે કાર્ય કરતી સંસ્થા માટે ભાવનગર વધુમાં વધુ લોકો અમે અમને સાથ અને સહકાર આપે એવી અપેક્ષા છે. અસ્તુ.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.